નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની YouTube channel પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. મિત્રો, આજે આપણે એવો ટોપિક લઈને આવી ગયા છે કે ગુજરાતીમાંથી અંગ્રેજી વાક્ય બનાવવાની એક મસ્ત મજાની માસ્ટર ટ્રિક તમારી સમક્ષ લઈને હું આવી ગયો છું. તો આપ સૌ રેડી છો? તૈયાર છો? તો આજના આ લેક્ચરમાં તમને હું એ વસ્તુ શીખડાવવાનો છું કે જ્યારે કોઈ પણ સેન્ટેન્સ હોય, ગમે એવું સેન્ટેન્સ હોય, એ સેન્ટેન્સને તમારે જ્યારે ગુજરાતીમાંથી અંગ્રેજીમાં બનાવો અને એમાં તકલીફ પડે છે, તો એ તકલીફ આજના આ લેક્ચર બાદ જરાય પડવાની નથી. તો તમારે આ લેક્ચરની અંત સુધી બન્યા રહેવાનું છે. અને મિત્રો, ખાસ આ ટ્રીક છે એ તમારે એમ કહેવાય ને કે હડકંપ મચાવી દેશે તમારા અંગ્રેજીના કરિયરમાં. તો તમે તૈયાર છો? શરૂઆત કરી દઈએ આજના લેક્ચરની. ઓકે, શરૂઆત કરીએ એની પહેલા શું કરવાનું છે? વિડીયોને લાઇકનું બટન દબાવી દો. નીચે આ બાજુ લાઇકનું બટન દબાવ્યું તો દબાવી દેજો, કારણ કે તમારે મારા માટે એટલું કરવાનું, લાઇકનું બટન દબાવી દેવાનું છે, બરોબર છે? અને સાથે સાથે જો સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો ચેનલમાં પહેલી વાર આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. દબાવી દીધું છે? મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને શરૂઆત કરીએ આજના લેક્ચરની, બરોબર છે? કોઈ પણ ગુજરાતી વાક્ય હોય, કોઈ પણ કેમ ગુજરાતી વાક્ય નથી, એ દરેક ગુજરાતી વાક્યનું અંગ્રેજી બનાવવાની આ માસ્ટર ટ્રીક રેડી હોય લાઇકનું બટન દબાવી દો. અને એક વખત બધાની કોમેન્ટમાં હું લાઈવ જોઈ રહ્યો છું કે હાર્ટનું સિમ્બોલ આવવું જોઈએ. ફટાફટ આપી દીધું. ઓકે ઓકે ઓકે, આવવા માંડ્યું છે. બધાએ ફટાફટ આપી દેજો. ઓકે, શરૂઆત કરીએ મિત્રો. સૌથી પહેલા તમે અહીંયા હું અમુક ટોપિક્સ એટલે કે ક્રિયાપદ આપેલા છે જે તમે જોઈ શકો છો. V1 છે, મિનિંગ છે એનો, પે છે તો એનું ચૂકવવું થાય, પેઇડ છે એનું V2 અને પેઇડ એટલે V3. Catch, કોટ વચાય, આને કોટ વચાશે, પ્રે, પ્રેડ, પ્રેડ, બરોબર? ફોરગેટ, ફોરગેટ, સોરી ફોરગોટ અને ફોરગોટન. રેડી? આને ફોરગેટ વચાય, બરોબર? ચલો શરૂઆત કરીએ. હવે માની લો કે તમારી સમક્ષ આવું એક સેન્ટેન્સ આવી ગયું. કેવું નિયમ સેન્ટેન્સ શું છે? અમે આ નિયમો ભૂલી ગયા. હવે મિત્રો જુઓ, જ્યારે પણ તકલીફ પડે ને કે કઈ રીતે મારે ગોઠવવું કોઈ પણ સેન્ટેન્સને, તો આ સિમ્પલ ટ્રીક તમે સમજી લ્યો કે શું છે ખબર. હવે જુઓ, અમે આ નિયમો ભૂલી ગયા. હવે તમે જુઓ, ગુજરાતી વાક્ય પ્રમાણે આને શું કહેવાય? કર્તા કહેવાય, બરોબર છે? આ નિયમોને શું કહેવાય? તો કે કર્મ કહેવાય, બરોબર? અને ભૂલી ગયા એને શું કહેવાય? તો કે ક્રિયાપદ કહેવાય. ભૂલવું એટલે ક્રિયાપદ. રેડી? આ આપણને ખબર છે કે ગુજરાતી એક વાક્ય બનાવવા માટે પહેલા કર્તા હોય, પછી કર્મ હોય ને પછી ક્રિયાપદ હોય, બરોબર છે? તમે મોસ્ટ ઓફ જેટલા પણ સેન્ટેન્સીસ છે એ દરેક સેન્ટેન્સીસ જોશો એટલે તમને આ વસ્તુ ખ્યાલ આવી જશે, કર્તા, કર્મ અને ક્રિયાપદ. પણ મિત્રો, જ્યારે હમણાં હું તમને અંગ્રેજી સેન્ટેન્સ બનાવું ને, અંગ્રેજી સેન્ટેન્સ શું હોય ખબર? જો એમાં પહેલા શું આવે? કર્તા, તો એમાંય પહેલા જ આવે.
એના પછી શું આવે ખબર? ક્રિયાપદ આવે. આવે કે ન આવે? ક્રિયાપદ. અને પછી શું આવે? તો કે કર્મ. રેડી? તો મતલબ શું થયું? આ બે આમ ટૂંકમાં ચોકડી લાગી છે, બાકી કાંઈ થયું નથી. બરોબર છે? સિમ્પલ છે, સમજાય છે? ઓકે, હવે જો આપણે સેન્ટેન્સ બનાવીએ. હવે સૌથી પહેલા તમારે છે ને કર્તા મૂકી દેવાનું. કર્તા એટલે શું થાય? અમે, વી. હવે જો અહીંયા ભૂલી ગયા. હવે એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, અહીંયા પે એટલે શું થાય? ચૂકવે છે, ચૂકવે છે અથવા તો ચૂકવવું. બરોબર છે? આ વર્તમાન કાળનું રૂપ છે એટલે. હવે એનું ભૂતકાળ શું થાય? પેઇડ. તો પેઇડ નો મતલબ શું થાય? ચૂકવ્યું. શું થાય? ચૂકવ્યું. થાય કે ન થાય? અને પેઇડ એ V3 છે, એટલે એ પૂર્ણ વર્તમાન કાળ. કોઈ પણ ક્રિયા સંપૂર્ણપણે કમ્પ્લીટ થઈ ગઈ હોય ત્યારે V3 નો ઉપયોગ કરવાનો થાય. સેમ વસ્તુ કેચ, પકડે છે, કોટ એટલે પકડ્યું, પ્રે એટલે પ્રાર્થના કરે છે, પ્રેડ એટલે પ્રાર્થના કરી. મતલબ જ્યારે જ્યારે V2 મૂકવાનું થાય ને મિત્રો, એ હંમેશા એક વસ્તુ યાદ રાખજો, એ એનો ભૂતકાળ દર્શાવે છે. બરોબર? એ ક્રિયા થઈ ગઈ છે એવું દર્શાવે છે, એટલે આ ધ્યાન રાખવાનું. તો હવે જુઓ, અહીંયા અમે નિયમો ભૂલી ગયા. હવે કર્તા મૂકી દીધું ને એના પછી આ બાજુથી પાછળથી વાક્ય બનાવતું આવવાનું. જોજો, હમણાં હું બધાય સેન્ટેન્સમાં તમને કહીશ. આ બધાયમાં પેલા જો પેલા કર્તા મૂકી દીધું, પછી છેલ્લો શું છે? ભૂલી ગયા. તો જો ભૂલી જાય છે તો ફરગેટ આવે, પણ ભૂલી ગયા એટલે શું આવે? ફરગોટ. બરોબર? એટલે ફરગોટ મૂકવું પડે, તો ફરગોટ. બરોબર છે? તો વી ફરગોટ. હવે પાછું આ બધું હૈલું આવવાનું, આમ આમ એરો હૈલું આવવાનું, આમ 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 ટ્રાન્સલેટ કરતો આવવાનું. અને આ નિયમો એટલે these rules થઈ જશે. શું થાય? These rules. હવે અહીંયા ધીઝ શું કામ આવ્યું? કારણ કે જો નિયમો, હવે આપણને ખબર છે કે આ છે ને આ શબ્દ એનું ગુજરાતી બે થાય, એક ધીસ થાય અને એક ધીઝ થાય. બરોબર? આપણને ખબર છે. જ્યારે આ શબ્દ પછી એના બાજુમાં જે નાઉન હોય ને, મતલબ કે કોઈ શબ્દ હોય ને, એ એક વચનમાં હોય ને, એક વચનમાં, તો એમાં આ ધીસ આવે. અને આ શબ્દ આ પછી શબ્દ બહુવચનમાં હોય ને તો આ શબ્દ આવે. એટલે જો આ નિયમો, જો આ નિયમ હોત ને તો ધીસ આવે. અહીંયા આપણે આવી નાની નાની મિસ્ટેક કરીએ છીએ ને એટલે આપણું અંગ્રેજી થોડુંક એવું નબળું દેખાતું હોય છે અને સામેવાળા વ્યક્તિ સામે આપણી થોડીક ઇમ્પ્રેશન ખરાબ દેખાતી હોય છે. એટલે હું તમને કહું છું કે આવી નાની નાની વસ્તુઓ ભૂલ ના થવી જોઈએ. તો આ નિયમો, તો વી ફરગોટ these rules આવશે. અને ઘણીવાર આપણે એમ કહીએ નિયમો એટલે રૂલ કરી નાખી, RULE. અરે ભાઈ, નિયમો કીધું, તમે જોવો તો ખરા યાર, પ્રોપર તો ગુજરાતી કરો, પ્રોપર તો english કરો, સમજાય છે? તો આ નિયમમાં ભૂલ ના થવી જોઈએ, એટલે આ વસ્તુ એક ધ્યાનમાં રાખવાની છે. તો we forgot these rules. Ready? તો આનો સાચું ગુજરાતી થાય અમે આ નિયમો ભૂલી ગયા. સિમ્પલ વસ્તુ છે, પેલા કર્તા પછી આ બાજુથી મૂકતું આવવાનું. બરોબર? બધું મૂકતા જશો ને એટલે આખું સેન્ટેન્સ બની જાય. હવે માની લ્યો કે આપણે એવું કીધું, આનું આ વાક્ય હજી આપણે થોડુંક લંબાવીએ કે ભાઈ અમે ગઈકાલે આ નિયમ ભૂલી ગયા. જો વાક્ય થોડુંક મોટું થઈ ગયું. હાલો જો, પેલા તો કર્તા અમે, વી પછી શું? સીધું છેલ્લે વયું જવાનું, ભૂલી ગયા. ભૂલી ગયા એટલે શું થાય? ફોરગોટ, ફોરગોટ. એના પછી શું છે? આ નિયમ. હવે જો અહીંયા જુઓ, આ નિયમ છે, નિયમો નથી, તો શું થાય? This rule, this rule. પછી પાછા હજી આ બધા ગઈકાલે, ગઈકાલે એટલે યસ્ટરડે. સિમ્પલ છે ને? એટલે આવી રીતના સેન્ટેન્સમાં હિલાવો ને આમથી પેલા કર્તા મૂકી દેવાનું, પછી આમથી હેલું આવવાનું, એટલે સેન્ટેન્સ બનતું જાય. અફર્મેટિવમાં ખાસ ધ્યાન રાખવાના, તમામ પ્રકારના જેટલા પણ સેન્ટેન્સ બનાવો ને એ આ જ પ્રમાણે હાલ્યા આવે. ખાલી અહીં જોવાનું ક્રિયાપદ કયા પ્રકારનું થાય છે. જો બીજું એક એક્ઝામ્પલ જો, પણ બીજું એક્ઝામ્પલ જોઈએ એની પહેલા ખાસ હજી જો મેઇન વસ્તુ તો બાકી જ છે, એટલે ધ્યાન રાખજો. પણ આપણો જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે હજી તમે પરચેસ નથી કર્યો તો ખાસ કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી લ્યો. અને દર બુધવારે આ એપ્લિકેશન પરથી એક લાઈવ લેક્ચર પણનું આયોજન કરવામાં આવશે, ત્યાં તમને આ બધી વસ્તુઓ એકદમ ક્લિયર કટ કરાવવામાં આવશે. અને એક વર્ષનો કોર્સ રહેશે, બરોબર? અને 1299 રૂપિયા ફીસ છે ફક્ત. અને રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધી વસ્તુઓ તમને આ કોર્સમાં મળી જશે. તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ અને બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં પણ તમને મળી જશે, બરોબર? ક્યાંય મળે જ મને કહેજો. શું કરવાનું? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો અને વધારે ઇન્ફોર્મેશન માટે 9727292392 ઉપર મેસેજ કરો અથવા તો કોલ કરીને તમે વધુ ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ઓકે, ચાલો એના પછી જુઓ બીજું, રિનલે ગઈકાલે પ્રાર્થના કરી. હવે જુઓ, સૌથી પહેલા કર્તા મૂકો તો કે રીનલ, રીનલે પ્રાર્થના કરી મતલબ આ ભૂતકાળ છે, એટલે પ્રે તો આપણે મૂકી ન શકીએ. પ્રાર્થના કરે છે એમ હોત ને તો અહીંયા ખાલી પ્રે આવે, પણ પ્રાર્થના કરી એટલે ભૂતકાળ છે, એટલે શું આવશે? પ્રેડ. હવે પછી આજ થઈ ગયું, પછી હજી પાછો આમ એરો આવવા દો તો ગઈકાલે, તો ગઈકાલે એટલે શું થાય? યસ્ટરડે. છે સિમ્પલ, કાંઈ અઘરું નથી સાહેબ. ગમે એ સેન્ટેન્સ તમે લઈ લ્યો અફર્મેટિવ, પેલા કર્તા મૂકીને પછી પાછળથી હાયલું આવવાનું step by step, step by step, એટલે આખે આખું સેન્ટેન્સ બની જાય. થોડાક દિવસ આ રીતે પ્રેક્ટિસ કરો એટલે તમને કોઈ પણ સેન્ટેન્સ બનાવવા જરાય તકલીફ ન પડે. ગમે એ ગુજરાતીનું તમે અંગ્રેજી કરી શકશો. રેડી? ચલો એના પછીનું જુઓ એક સેન્ટેન્સ, તમે આ નિયમો ભૂલી રહ્યા હતા. હવે જો રહ્યા, રહ્યા હતા, હવે આખે આખું કાળ શું થાય? જો આટલું પેલા તો તમે, તમે એટલે શું થાય? યુ તો મૂકવું જ પડે. હવે અહીંયા you forgot સીધું ન મૂકી શકો તમે, કારણ કે ક્રિયા જો ક્રિયા બદલી ગઈ છે. ભૂલી રહ્યા હતા તો તરત દિમાગમાં એક પ્રશ્ન આવવો જોઈએ કે આ કયો કાળ છે, અને તરત તમને ખ્યાલ આવી જાય કે સાહેબ આ રહ્યા, રહ્યો, રહી, રહ્યા આ તો ચાલુ કાળમાં આવે. કયા કાળમાં આવે? ચાલુ કાળમાં. કા ચાલુ વર્તમાન હોય, કા ચાલુ ભૂતકાળ હોય, કા ચાલુ ભવિષ્ય હોય. સાહેબ નાના એલકેજી વાળાને ખબર પડી જાય કે હતા શબ્દ આપ્યો છે તો હતા, હતો, હતી, હતા શેમાં આવે? ભૂતકાળમાં આવે. તો સાહેબ, આપણને તરત ખબર પડી જાય કે આમાં તમારે વોઝ, વર હેલ્પિંગ વર્બ તમારે યુઝ કરવો પડે અને પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ મૂકવું પડે. તો આનો મિનિંગ રહ્યા હતા, રહ્યો, હતી થાય, જે પણ ક્રિયા કરતા હોય. વાંચી રહ્યા હતા તો વોઝ રીડિંગ, બરોબર? પછી તો કરતા ક્રિયાપદ પ્રમાણે હોય. જો હવે ભૂલી રહ્યા હતા, આપણે ફોરગોટિંગ મૂકવાનું થાય, બરોબર? સોરી, ફોરગેટિંગ. પણ એની પહેલા એક વસ્તુ ધ્યાન રાખવાનું કે વોઝ અથવા તો વર મૂકવું પડે. તો યુ છે તો યુ સાથે શું આવે? વોઝ આવે, વર આવે. શું આવે? તો you were, પછી મૂકવાનું થાય ફોરગેટિંગ, તો forgetting, forgetting. આ નિયમો, એટલે પાછું ધ્યાન રાખવાનું, these rules, these rules ધ્યાન રાખવાનું. You were forgetting these rules, બરોબર? તો આ રીતે આખે આખું સેન્ટેન્સ થશે, તમે નિયમો ભૂલી રહ્યા હતા. તો જો આ ફોરગેટિંગ નો મતલબ થાય ભૂલી રહ્યા હતા, ફોરગોટ મૂકો તો ભૂલી ગયા એમ જ થાય. એટલે ધ્યાન રાખવાનું કઈ પ્રકારે સેન્ટેન્સ બને. તો you were forgetting these rules, આ નિયમો તમે ભૂલી રહ્યા હતા. રેડી? ચાલો, એના પછી આગળ વધીએ. એની પહેલા પીડીએફ, તમામ પ્રકારની પીડીએફ્સ નો પણ કોર્સ આપણે મૂકી દીધો છે અને ફક્ત 15 તારીખો, 15 ફેબ્રુઆરી આ કોર્સ પૂરો થઈ જશે, બરોબર? કોર્સ પૂરો મતલબ કે ઓફર પૂરી થઈ જશે. કોર્સ તો ચાલુ જ રહેશે, બટ તમારે વધારે પે કરવા પડશે. 149 છે. બધી PDF, all spoken English PDF, all spelling rules, all competitive એક્ઝામ્સની PDF, vocabulary ની PDF, તમામ વસ્તુઓ તમને આમાં મળી જશે. એમાંય Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, એ જ આપણી એપ્લિકેશનનું નામ છે, બરોબર? અને ડાઉનલોડ કરી અને તમે એમાં આગળ વધી શકો છો. હાલો, એના પછીનું, તમે શું વિચાર્યું? હવે આ એવું પ્રશ્નાર્થ, બરોબર? તો પ્રશ્નાર્થમાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે કે પ્રશ્નાર્થમાં શું બને ખબર? હંમેશા ડબલ્યુ એચ વાળો પહેલા શબ્દ મૂકવો પડે. શા માટે, કેવી રીતે, કઈ રીતે, કેટલી વાર, કેવી રીતે, ક્યાં, કોને, કોણ, એ બધા શબ્દો પહેલા. તો વોટ આવશે પહેલા, તો વોટ વિચાર્યું. સાહેબ, ભૂતકાળ છે તો આની આખી આખી વાક્ય રચના છે. શું? તો કે ડબલ્યુ એચ, પછી ડીડ, પછી સબ્જેક્ટ, પછી V1, પછી ઓબ્જેક્ટ ને ક્વેશ્ચન માર્ક. તો આ વાક્ય રચના પ્રમાણે what did you think, what did you think, question mark. તમે શું વિચારી રહ્યા છો એવું આવ્યું હોય તો what are you thinking, કારણ કે રહ્યા છો એટલે એમ is R સાથે આઈએનજી આવે, બરોબર? તમે શું વિચારી રહ્યા હતા તો what were you thinking આવશે, બરોબર? તમે શું વિચારશો, what will you think આવશે.
તો આ એક પદ્ધતિ પ્રમાણે પ્રેક્ટિસ કરો એટલે જીવનમાં કોઈ દી તકલીફ પડે નહીં. પણ આ કરવી પડે છે, આની ઉપર તમારે કામ કરવું પડે તો વાંધો આવે નહીં. અને આગળ વધીએ તો ફરી એક વખત જેને પણ રેકોર્ડેડ લેક્ચરનો કોર્સ પરચેસ કરવો છે, ઓનલી રેકોર્ડેડ, બરોબર, એમાં લાઈવ લેક્ચર નહીં, તો એ 899નો કોર્સ પરચેસ કરી શકે છે. એમાં લાઈવ લેક્ચર નહીં આવે, બાકી બધી વસ્તુઓ આવી જશે. અને મિત્રો, તમે હજી આપણી WhatsApp ચેનલમાં નથી જોડાણા તો પણ જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અથવા તો આ નંબર ઉપર મેસેજ કરશો ને WhatsAppમાં એટલે તરત એક લિંક આવશે. લિંક ઉપર ક્લિક કરીને ઉપર ફોલોનું બટન દબાવી દેજો, ત્યાંથી તમને મળી જશે. અને આપણું ટ્રેન્ડિંગ 300 કે ઉપર 320 કે લગભગ થઈ ગયા છે. Vijay Nakiya english ગુરુ, બરોબર છે, સર્ચ કરી અને એને ફોલો કરી શકો છો. તો મિત્રો, જે મેં તમને આજે પદ્ધતિ કીધી ને, એ પદ્ધતિ પ્રમાણે તમે રોજે પ્રેક્ટિસ કરો, 15-20 મિનિટનો સમય તમે આપતા રહ્યો તો જેટલો સમય તમે આપશો એટલું તમારા માટે બેનિફિટ રહેશે. તો મિત્રો, ખાસ આ પદ્ધતિ પ્રમાણે, અને આ પદ્ધતિ ગમી હોય તો એક વખત આ વિડીયોને પણ લાઇક કરી દેજો, જેથી બીજા આવા તમારા માટે નવા નવા વીડિયો બનાવવાની મને પણ મજા આવે, બરોબર. અને કોમેન્ટમાં એક વખત હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો, અને તમારે વધારે એક બે શબ્દ કેવા છે તો તમે વધારે કહી શકો, જેથી મને મોટિવેશન મળે અને તમારા માટે આવા નવ નવા વીડિયો લઈને હું આવતો રહું. ઓકે મિત્રો, તો નવા લેક્ચરમાં ફરી પાછા મળીએ, પણ એની પહેલાં જો સબસ્ક્રાઇબનું બટન બાકી રહી ગયું તો આ બાજુ કરી દેજો યાર, બરોબર, સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. ઓકે, તો નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય અને ટાટા.